Navsari LCB પોલીસે બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 ઉપર મુંબઈથી અમદાવાદ જતા માર્ગ પરથી કબીલપોર ગામની સીમમાંથી એક ઈસમને રૂપિયા 7.89 લાખના વિદેશી દારૂ સહિતના મુદ્દામાલ સાથે ઝડપી પાડી અને છને વોન્ટેડ જાહેર કર્યા હતા. Navsari એલસીબી પોલીસની ટીમ જિલ્લામાં દારૂની હેરાફેરી તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે બાતમીદારો રોકી વોચમાં હતી. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે દમણથી એક મહેન્દ્રા કંપનીની ટીયુવી કારમાં દારૂનો જથ્થો ભરીને સુરત તરફ જઈ રહેલ છે. જે બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 ઉપર કબીલપોર ગામની હદમાં Navsari એલસીબી પોલીસની ટીમે વોચ ગોઠવતા બાતમીવાળી ટીયુવી કાર નંબર GJ 15 CF 2692 આવતા તેને રોકી તેમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂ, વિસ્કી પાઉચ તથા ટીન બિયરની 912 બોટલ કે જેની કિંમત રૂપિયા 2,74,800 થાય છે તે મળી આવી હતી. તેને આધારે કારના ક્લીનર રાકેશ છોટુભાઈ જોગી, રહેવાસી પારડી, દમણી ઝાંપા, ભેંસલા પાડા, પરિયા રોડ, વલસાડની અટક કરી હતી. સાથે જ 5 લાખની ટીયુવી કાર અને બે નંગ મોબાઈલ જેની કિંમત રૂપિયા 15,000 મળી કુલ રૂપિયા 7,89,800નો મુદ્દામાલ કબજે કરી દારૂનો જથ્થો ટીયુવી કારમાં લઈ જનાર તેમજ દારૂ ભરાવનાર અને સ્વિફ્ટ કારમાં પાયલોટિંગ કરનાર તેમજ સુરતના અડાજણ ખાતે દારૂનો જથ્થો મંગાવનાર સહિત કુલ છ લોકોને એલસીબી પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. ત્યારે એલસીબી પોલીસે આ સમગ્ર બનાવ અંગે Navsari ગ્રામ્ય પોલીસ મથકમાં ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ ગુનાની વધુ તપાસ Navsari ગ્રામ્ય પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. Bureau report, NTC News, Navsari.